વાગી ગયા છે બપોરના 1:30. મમ્મીને જવાનું છે કિરણ બાપુ અને મયુરભાઈજી સાથે કમળા દેવીના દર્શન કરવા કચ્છમાં. અમે બધાય મમ્મીને મૂકવા આવ્યા છે. વરસાદ જોરદાર હતો, કેવું પાણી ભરાઈ ગયું છે. મારે ને કામાક્ષીને રોડ સુધી જવાનું નહોતું, પણ કામાક્ષી માયની જ નહીં, એ કે મારે છેટ સુધી જવું. અને પાણી તો જોવું કેવું ભરાઈ ગયું છે અમારી નેરમાં, એટલે ખેતરમાંથી હાલીને જવું પડે છે. પાછી પોતાને તો ખેતરમાં હાલતા બીક લાગતી હતી, એટલે હિતુભાઈએ એને તેડી લીધી. ખેતરમાં પણ જોવું તો કેટલું પાણી ભરાઈ ગયું. હવે તો જમીન પણ ધરાઈ ગઈ, એટલે એણે પણ પાણી બહાર કાઢવાનું શરૂ કરી દીધું. હવે અહીંથી વંડી ઠેકવાની છે. બધાય વારાફરતી વારા ઓલી બાજુ વયા ગયા. કામાક્ષી કે મારે જવું, એને પણ મમ્મીએ લઈ લીધી. મેં કીધું મારે આવવું છે એ બાજુ, હું પણ વંડી ઠેકી ગઈ. પણ ન્યા હતો એક મોટો બધો ખાડો. જેવી હું રોડ બાજુ આવવા ગઈ એ ભેગું મારું ચપ્પલ તણાઈને વયું ગયું. મારે તો ખેલ જ થતા હોય આવા. પછી શ્યામ ફટાફટ ગયા ને મારું ચપ્પલ લઈ આવ્યા. આ બીજી વાર એવું થયું કે હું પાણીમાં ગઈને મારું ચપ્પલ તણાઈ ગયું. મમ્મીને એ બધા રિક્ષામાં વયા ગયા. રોડ ઉપર પણ જોઉં તો કેટલું બધું પાણી છે. પાણીમાં ચાલવું સહેલું નથી. મને એવું લાગતું હતું કે હું હમણાં તણાઈ જઈશ, એટલે રોબોટની જેમ ચાલું છું. પણ આજનો આ પાણીમાં ચાલવાનો અનુભવ મને જીવનભર યાદ રહેશે. કહેવાય છે ને કે જિંદગી કંઈ પણ ફરીથી આપશે નહીં. જે સમયે જે અનુભવો એને સંભાળીને એક સુંદર યાદ બનાવી લો. તો આજના વિડીયોને અહીંયા પૂરો કરીએ. તમને મારો વિડીયો ગમ્યો હોય તો ચેનલને કરી દો સબસ્ક્રાઈબ.